શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં પોલીસ કમિશનરનું હેડક્વાર્ટર આવ્યું છે, જેની અંદર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે. સુરત પોલીસ પોતાના આ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી શહેરના ચારેય દિશામાં લગભગ 30 કિલોમીટરની તમામ રેન્જમાં આયોજિત ગરબા આયોજનમાં સીસીટીવીના માધ્યમથી નજર રાખી રહી છે.
સુરતના મધ્યમાં પોલીસ કમિશનર કચેરી છે અને આ કચેરીની અંદર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે. અહીં બેસીને હંમેશા પોલીસ ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થા માટે સીસીટીવીમાં 24 કલાક નજર રાખી રહી છે. પરંતુ હાલના દિવસોમાં જે રીતે નવરાત્રિ આયોજન છે તેને ધ્યાનમાં રાખી સુરત પોલીસ દ્વારા શહેરના તમામ મોટા નવરાત્રિ આયોજકો પાસેથી તેમના સીસીટીવી ફૂટેજના આઈપી એડ્રેસ મંગાવીને આ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સતત વોચ રાખી રહી છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં બેસીને શહેરના તમામ મોટા નવરાત્રિ આયોજનો પર લાઈવ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ આયોજકો પાસેથી પોલીસે તેમના આઈપી એડ્રેસ મંગાવ્યા હતા. તેને એક્સેસ કરીને આ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં ખેલૈયાઓની અવરજવર અને વ્યવસ્થા ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે એઆઈની પણ મદદ લેવામાં આવી રહી છે. આયોજનમાં કેટલા લોકો એકત્ર થયા છે અને શું વ્યવસ્થા છે તેની ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
जितने भी बड़े गरबा के आयोजन हो रहे हैं शहर में, वो सब में आईपी बेस्ड कैमरे लगवाए हैं आयोजकों के साथ मिलकर के, और उनका एक्सेस है वो यहाँ पे कंट्रोल रूम में है। तो यहाँ से कंट्रोल रूम में पुलिस के जवान जो है वो कंटिन्यू उनको मॉनिटर कर रहे हैं। इसके अलावा हमने सभी बड़े आयोजन जो हैं गरबा के, उनके गेट के ऊपर एआई बेस्ड कैमरे लगाए हैं, जो हेड काउंट करते हैं कि कितने लोग अंदर आए हैं, कितने लोग बाहर जा रहे हैं। तो एग्जैक्ट नंबर किसी गरबा में किसी पर्टिकुलर टाइम पे कितना है वो हम यहाँ कंट्रोल रूम में बैठे बैठे जान सकते हैं। तो उससे भगदड़ की स्थिति है और क्राउडिंग होना है उसको प्रिवेंट किया जा सके। और हमारी सी टीम की जो महिलाएं हैं वो एक्शन, वो लाइव जो बॉडी वॉर्न कैमरा आता है उसके साथ में अंदर ट्रेडिशनल कपड़े के साथ में वहीं पे गरबा कर रही हैं, तो उनका भी लाइव फीड है वो कंट्रोल रूम में चल रहा है।
સુરત પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં મોટા મોટા સ્ક્રીન લગાડવામાં આવ્યા છે. એક સ્ક્રીનમાં 4થી 5 જગ્યાના સીસીટીવી ફૂટેજ જોઈ શકાય છે અને તેને જોવા માટે રાઉન્ડ the clock police કર્મીઓ ત્યાં તૈનાત છે. જો કોઈ ઘટના શંકાસ્પદ લાગે તો કંટ્રોલ રૂમથી જે તે પોલીસ મથકમાં જાણ કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ સુધી આવી જ રીતે સુરત પોલીસ ગ્રાઉન્ડ પર હાજર રહેશે અને આ સાથે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી પણ બાજ નજર રાખશે.